નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને રાઓલજીની રેશનલ સભા રાઓલજી ઉવાચમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, હમણાં એવું થયું છે કે પશ્ચિમની બધી જે શોધો છે એ ભારતમાં હતી ને ભારતની છે મૂળ ને એવું બધું સાબિત કરવાની એક જબરી ખંજવાળ ઉપડી છે અને હસવું આવે એટલી હદે ખંજવાળ એ ઉપડી છે. એવું નથી કે ભારત જોડે કશું હતું નહીં, ભારત દુનિયાને કશું આપ્યું નથી, એવું તો છે નહીં. વર્ષો પહેલાં મેં એક બીબીસીની એક ડોક્યુમેન્ટરી જોઈ હતી કે પ્રાચીન સંસ્કૃતિઓ, એમાં ભારત પણ આવી જાય, એ પ્રાચીન સંસ્કૃતિઓએ દુનિયાને શું આપ્યું ભારત, એ રીતે એક આખો એપિસોડ હતો. તો ભારતે ઘણું બધું દુનિયાને આપ્યું છે. એ આખો એપિસોડ મેં જોયો હતો કે ભાઈ જીરો પહેલો તો આપ્યો અને જીરો અને નંબર્સ એ ભારતે આપ્યા, તો જીરોના નંબર્સના લીધે ગણિત એટલું સહેલું થઈ ગયું કે તમે છેક ચાંદ ઉપર પહોંચી ગયા, મંગળ ઉપર પહોંચી ગયા, સ્પેસમાં પહોંચી ગયા, મિલ્કી વે ગેલેક્સીમાં ક્યાંય દૂર દૂર આપણા યાન બધા નીકળી ગયા છે. તો એ ગણિતના લીધે સહેલું થઈ ગયું. એટલે આવું ઘણું બધું આપ્યું છે. એમાં ઘણા બધા હતા. ગ્વાલિયરના ચતુર્ભુજના મંદિરમાં જીરોનો ઉલ્લેખ છે, એટલે શિલાલેખમાં, એ લેખિતમાં એ પુરાવો છે જીરોનો. પછી ભંગાર પડી રહ્યું છે એ મંદિર. પછી એમાં એક બીજી શોધ, હવે મને ધીમે ધીમે યાદ કરવું પડશે, કે લોખંડની અંદર કાર્બન ઉમેરીને સ્ટીલ બનાવવાનું, કે આપણે સ્ટેનલેસ સ્ટીલના વાસણો વાપરીએ છીએ તો લોખંડની અંદર કાર્બન ઉમેરવાનો કે જેના લીધે કાટ ના આવે, તો એ શોધ પણ ભારતે કરેલી. મૂર્તિઓ બનાવવાની કલા હતી. ઘણી બધી શોધો ભારતે કરી છે, નથી કરી, દુનિયાને આપેલું છે. પછી તમે હરપ્પન સંસ્કૃતિ જુઓ તો માટીના વાસણો બનાવતા હતા એ લોકો. પછી તમે જુઓ તો નગર યોજના હતી એમની જોડે, સ્વિમિંગ પુલ હતા મોટા મોટા, અનાજ ભરવાના કોઠાર હતા, ઈંટો પાકી કરવાનો, પાકી ઈંટો કરીને, કાચી નહીં, ભઠ્ઠામાં પકવીને ઈંટો વડે બધું ચણતા હતા મકાનો, આવું બધું કરતા હતા. દસ હજાર વર્ષ પહેલાં મિહિરગઢની જે સાઇટ મળી છે, મોહેજોદડોની જે હરપ્પન સાઇટ મળી છે, તો ખેતીના પુરાવા મળ્યા છે કે ત્યાં ઘઉંની ને એ જમાનાના ઘઉં, અત્યારના ઘઉં ના હોય, તો એ વખતે એને ખેતીના એ મળ્યા છે પુરાવા. આવું ઘણું બધું ભારતે કરેલું છે. પછી આયુર્વેદ છે એ હર્બલ સાયન્સ છે કે વનસ્પતિમાંથી દવાઓ કઈ રીતે કામમાં લેવી, એ બધું હર્બલ સાયન્સ, હર્બલ મેડિસિન હતું. અને સુશ્રુતે પ્લાસ્ટિક સર્જરી જેવું પણ કરેલું કે યુદ્ધમાં કોઈના નાક બાક કપાયા હોય તો એ કપાળની ચામડી લગાવીને પ્લાસ્ટિક સર્જરી જેવું કરતા હતા. એ શરૂઆત એમણે કરી, પછી એમાં વિકસ્યું ના એ વાંક આપણો. મેડિકલ સાયન્સ શરૂમાં જે હતું એવું હાલ રહ્યું જ નહીં. અત્યારે એટલું બધું વિકસી ગયું છે કે ના પૂછો વાત. તો આપણે એ વિકસાવ્યું નહીં એ આપણો વાંક છે. પણ ભારતે ઘણું બધું દુનિયાને આપ્યું છે, નથી આપ્યું એવું નહીં, પરંતુ હવે પશ્ચિમની તમામ શોધો આપણી જ હતી એવું કરવાની ક્યાં જરૂર છે? ઇવન એ જ બીબીસીની ડોક્યુમેન્ટરીમાં મેં સાંભળ્યું, વાંચ્યું, અરે જોયું હતું કે પાઈનું માપ થ્રી પોઈન્ટ વન ફોર, આપણે જે પાઈનું માપ કહીએ છીએ એ પાઈનું માપ છે એ જર્મન ગણિતશાસ્ત્રીના નામે બોલતું હતું એનું ચોક્કસ માપ. પણ પછી આ લોકોએ શોધી કાઢ્યું કે કેરાલાના માધવે એનું ચોક્કસ માપ શોધેલું ને પાઈ આ ગણિતમાં બહુ કામ લાગે. તો પછી એ કેરાલાના માધવે બસ એના બસો વર્ષ પહેલાં શોધેલું. અને બીબીસી વાળા કહે છે તમે જે શોધ્યું છે એ તો એ લોકો કહેતા જ હોય છે, નથી કહેતા એવું તો છે નહીં. તો મિત્રો, પણ હવે આપણને એક એવી ખંજવાળ ઉપડી છે કે બધી જ આપણે જોડે હતી. હવે કોઈ કથાકાર ડાયરા કલાકાર હોય એને કેટલી અક્કલ હોય તો એ મંડી પડે કે ભાઈ મહાભારતની વાર્તા કે કૌરવોનો જન્મ, સો કૌરવોનો જન્મ કઈ રીતે થયો, તો કે ટેસ્ટ ટ્યુબ બેબીની ટેકનોલોજી આપણી જોડે હતી. અરે ભાઈ, ટેસ્ટ ટ્યુબ બેબીની ટેકનોલોજી કેટલી બારીક છે, કેટલી હાઇજેનિક એમાં જોઈએ, કેટલો બારીક સાયન્સ છે એમાં જોવું પડે તમારે. કારણ કે આ સ્પર્મ ને એ સ્ત્રીના શરીરમાંથી લીધેલા એક એન્ડ અને સ્પર્મ જે આપણે શુક્રાણુ કહીએ દેખાય ના, એક ટીપામાં અબજો હોય એ દેખાય ના, તો એના માટે કેવા સાધનો જોઈએ અને એનું મિલન કરવાનું તો કેવી બારીકાઈ જોઈએ, એ લેબો જોઈએ એવી આપણી જોડે એ જમાના મહાભારત કાળમાં ક્યાંથી હતી? વાર્તા એક છે ફિક્શન કે એ માટી પેલા ઘડામાં મૂકી દીધું ને મધ ભરેલા ઘડામાં એમાંથી સો પુત્રો ઉત્પન્ન થયા, એવું કઈ રીતે બને યાર? <laughs> એની પાછળ કેટલું બારીક સાયન્સ છે. ટેસ્ટ ટ્યુબ બેબી માટે કેવા સાધનો જોઈએ, એ જમાનામાં ક્યાંથી વિકસેલા હતા?
તો આપણી જોડે પણ એ ટેકનોલોજી હતી હતી તો ગઈ ક્યાં? પછી કે આપણી જોડે બી પ્લાસ્ટિક સર્જરી હતી, ગણેશજીનું માથું હાથીનું બેસાડ્યું. અરે કોઈ પણ પશુના માથું કોઈ બાળકના માથા ઉપર કઈ રીતે બેસે? આપણે એક બા કિડની કોઈની લઈએ છે એ સેટ નથી થતી. કેટલી મેચિંગ હોય છે, નવ્વાણું ટકા પંચાણું ટકા મેચિંગ કિડની હોય છે, તો એ એને મેચ કરતા સેટ કરતા આંખે પાણી આવે છે. આખી તમારી રોગ પ્રતિકારક શક્તિ, ઇમ્યુનો સિસ્ટમને દબાવી દેવામાં આવે છે. ઇમ્યુનો સપ્રેસન્ટ દવાઓ રોજ ખાવી પડે છે, નહીં તો એ રિજેક્ટ કરી દે પારકું કિડની, પારકું અંગ. તો આવી રીતે એક બ્લડ તમે બીજાનું મેચ ના હોય તો લઈ નથી શકતા, અને એક બાળકના માથા ઉપર હાથીનું માથું, બચ્ચાનું માથું કઈ રીતે ઘુસાડ દેતા હશો તમે? વાર્તાઓ છે, સારી વાર્તાઓ છે, કાલ્પનિક બધી કલ્પનાઓ છે, પરંતુ એ હકીકત છે એવું કઈ રીતે માની શકાય? કારણ કે બાળકનું જે પરિઘ હોય ગળાનો એ કેટલો હોય અને હાથીના બચ્ચાના માથાનો પરિઘ કેટલો હોય, એ ત્યાં સેટ કઈ રીતે થાય? <laughs> આવી સામાન્ય તો વાત જ નથી કરતા. અને આપણી જોડે પણ પ્લાસ્ટિક સર્જરી હતી, ગણેશજીનું માથું બેસાડ્યું હતું હાથીનું, ને હાસ્યાસ્પદ વાતો કરીને ઉપરથી હસવા જેવું કરતા હોય છે એમ. તો મિત્રો આવી રીતે એવું ના હોય, બધી વાર્તાઓ છે, ફિક્શન વાર્તાઓ, એને તમારે ફિક્શનની રીતે આનંદ લેવાનો. પણ પશ્ચિમની શોધો બધી આપણી ટેકનોલોજી લઈ ગયા છે, લઈ ગયા છે. અરે ભાઈ, તમારું હવે શોધો ને, તમે કરો. અને તમે ઘણું આપ્યું છે દુનિયાને, દુનિયા ના કહેતી જ નથી. તમે જીરો આપ્યો છે, નંબર આપ્યો છે, ગણિત આપ્યું છે, કે છે દુનિયા ના પાડતી જ નથી. તો મિત્રો એક બીજી હવે શું થયું કે હમણાં શીતળા સાતમ ગઈ એટલે એક નવી ચાલુ થયું તું કે એડવર્ડ જેનરે જે શીતળાની રસી શોધી હતી એ તો ભારતના વૈદો પહેલાં એના પહેલાં શોધી કાઢી હતી અને આપતા હતા બંગાળમાં, અને કોઈ અંગ્રેજે એનો ઉલ્લેખ કર્યો છે હાવળમાં ફાવળમાં, નો ડાઉટ. આનો ઉલ્લેખ પણ બીબીસીની ડોક્યુમેન્ટરીમાં છે. મેં જે કહ્યું કે પાઈનું માપ, જીરો, આ બધો જે બીબીસીની ડોક્યુમેન્ટરીમાં છે ઉલ્લેખ, એમાં આનો ઉલ્લેખ છે. તમને ખબર નહીં હોય, મને ખબર છે, અને મેં મારા વિડીયોમાં પણ એનો ઉલ્લેખ કરેલો છે કે ભારતના વૈદો આવો ટ્રાય કરતા હતા.
એની રસીનો આપવાનો ટ્રાય કરતા હતા. એને વેરિયોલેશન કહેવાય, એના વેક્સિનેશન ના કહેવાય. અને એની શરૂઆત ચાઇનામાં થઈ હતી. એ હું તમને વિગતથી સમજાવું તો એની શરૂઆત ચીનમાં થયેલી. ચીનના સમ્રાટનો છોકરો સ્મોલ પોક્સ શીતળામાં મરી ગયો હતો. એ સમ્રાટને આઘાત લાગ્યો ને એણે એના ત્યાંના ચિકિત્સકો, જે વૈદ્યો કહીએ આપણે, એમને કહ્યું કે આ શીતળાનો કોઈ ઉપાય શોધો. હવે કોઈ ઉપાય મળતો નહોતો, પણ એ લોકોએ આવું શોધ્યું હતું કે શીતળા જેને થયા હોય એનું જે પરું હોય, પસ હોય, એને સૂકવી નાખવાનું તડકામાં અને એ કોઈ સાજા માણસને જખમ કરીને, સ્ક્રેચ કરીને આપવાનું, ત્યાં ચોંટાડવાનું, એને ચેપ લગાડવાનો, એને પછી શીતળા થાય. પણ પેલું સુકાઈ ગયેલું પરું હોય તો એના લીધે એ વાયરસ એમાં મરી ગયેલા હોય એવું વિચારીને એને ચેપ આપવાનો, તો એને બહુ મોટો ચેપ ના લાગે જીવલેણ, અને બચી જાય. તો પછી ફરી કદી એને શીતળા ના થાય, કારણ કે જ્યારે એને શીતળા થાય ત્યારે એના શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ ખીલી ગઈ હોય, તૈયાર થઈ ગઈ હોય ઇમ્યુનો સિસ્ટમ, તો એ પછી એ બચી જાય એમાંથી અને પછી ના લાગે શીતળા. તો ચીનમાં પંદરમી સદીમાં આની શરૂઆત થયેલી. ચીન અને ભારત વચ્ચે સંપર્કો હતા એટલે અઢારમી સદીમાં ભારતમાં પણ બ્રાહ્મણ વૈદ્યો હતા, એ આવું વેરિયોલેશન વેરિયોલેશન કરતા હતા. એ મેં એનો મારા વિડીયોમાં પણ ઉલ્લેખ કરેલો છે, બહુ જૂના વિડીયોમાં બે વાર મેં ઉલ્લેખ કરેલો છે. ભારતે દુનિયાને શું આપ્યું એ વિડીયોમાંય કરેલો છે ને એડવર્ડ જેનરે રસી શોધી શીતળાની એના માટે વેક્સિન શોધી એના માટેના વિડીયોમાં પણ મેં ઉલ્લેખ કરેલો છે કે વૈદ્યો આનો ટ્રાય કરતા હતા, એ જખમ કરીને સુકાઈ ગયેલું પસ લગાવીને ચેપ લગાડતા હતા, એના તાવ ઉપર કંટ્રોલ કરતા હતા ઠંડુ પાણી રેડીને, પછી એ માણસ બચી જાય તો એને પછી કદી શીતળા થતા નહીં. અને આ વેરિયોલેશન યુરોપમાં થતું હતું, યુકેમાં પણ થતું હતું, અમેરિકામાં પણ થતું હતું. પણ એમાં સર્વાઈવલનો રેટ બહુ ઓછો હતો, કારણ કે તડકામાં સૂકવેલું પસમાં બેક્ટેરિયા મરી જ ગયા છે. અરે વાયરસ, બેક્ટેરિયા નહીં, વાયરસ મૃત છે, મરી ગયા છે એવી ખબર ના પડતી. એવા સાધનો નહોતા એમની જોડે, એવી લેબો નહોતી એમની જોડે ચકાસવાની કે એ ચોકસાઈ કરી શકે. એટલે એમાં જો કોઈ મજબૂત વાયરસ ઘૂસી જતા તો પેલો દર્દી મરી જતો. એટલે એમાં ડેથ રેશિયો ઊંચો હતો. આ જે આ આદિમ પ્રકાર કહેવાય વેરિયોલેશન, જે આ હતો પ્રકાર એ બહુ જૂનો વેક્સિનનો બહુ આદિમ પ્રકાર કહેવાય.
પણ એમાં સર્વાઈવલ રેટ બહુ ઓછો હતો, એમાં ડેથ રેશિયો વધી જતો હતો, એટલે કોઈ તૈયાર નહોતું થતું, લોકો તૈયાર નહોતા થતા. અને જે તૈયાર થતા હતા એમાંથી જે બચી જાય એ તો એના પછી કદી શીતળા ના થતો, એ હકીકત છે. પણ ડેથ રેશિયો વધારે હોવાથી એ પ્રયોગો સફળ નહોતા થતા, લોકો અપનાવતા નહોતા. એ કે આમ શીતળા થાય ને મરી જઈએ એના કરતાં શીતળા થાય તાર જોયું જશે. એટલે આ વેરિયોલેશન ચાઇનામાં શરૂ થયું, ભારત, યુરોપમાં અને અમેરિકા પણ અમેરિકામાં પણ થતું હતું. પણ એડવર્ડ જેનરને પહેલી વાર, એ ડૉક્ટર હતો, એને એક અવલોકન, ઓબ્ઝર્વેશનનો માણસ હશે, એટલે એના ધ્યાનમાં એક અવલોકન એવું આવ્યું કે શીતળા જેવો ગાયોને પણ એક રોગ થાય છે, કાઉપોક્સ, સ્મોલ પોક્સ જેવો ગાયોને થાય એને કાઉપોક્સ કહે છે. હવે આ ગાયો જે લોકો પાળતા હોય, રાખતા હોય લોકો, એને જ્યારે દોવે એના આંચળમાં થાય, તો એ દોવે ગાયોને દૂધ કાઢે ત્યારે એમના હાથે પણ એ ચેપ લાગે અને એ લોકોને કાઉપોક્સ થતો. સ્ત્રી પુરુષ જે પણ ગાયો દોવે એને થાય આ રોગ. અને એ કાઉપોક્સ જીવલેણ નહોતો, એ મારી નહોતો નાખતો. અને એ માણસો જેને આ કાઉપોક્સ થયો હોય અને એ બચી જતા હતા, કારણ કે જીવલેણ હતો જ નહીં. પણ એ બચી ગયેલા લોકોને શીતળા ના થતો, બધે શીતળા ફેલાઈ ગયો હોય, કરોડો લોકો મરી ગયા છે, અબજો લોકો મરી ગયા અને કરોડો લોકો આંધળા થઈ ગયા. પરંતુ જેને કાઉપોક્સ થયો હોય ને બચી ગયો હોય, મટી ગયો હોય, એને કદી શીતળા ના થતો. આ અવલોકન ડૉક્ટર જેનરના ધ્યાનમાં આવ્યું, એના એના મગજમાં આવ્યું, તો એને એવું થયું કે ચાલો આપણે પ્રયોગ કરીએ, કોઈ સારા માણસને કાઉપોક્સ લગાડીએ અને પછી એને શીતળાનું લગાવીએ અને એને જો શીતળા ના થાય તો આપણી શોધ સફળ થઈ. એટલા માટે પછી એણે એના પ્રયોગ રૂપે એના પોતાનો દીકરો, કારણ કે શરૂઆત તો દીકરાથી કરવી પડે ને, બીજો માણસ તો પ્રયોગો કરવા દે નહીં. પોતાનો દીકરો ને એના માળીનો દીકરો, બે જણને એને માળીને તૈયાર કરે. એટલે બે જણને, બે બાળકોને એણે પહેલાં કાઉપોક્સ લગાવ્યો અને કાઉપોક્સમાંથી તો એ જીવલેણ હતો જ નહીં, એટલે એમાંથી તો બે બાળકો બચી ગયા, એમને કશું થયું નહીં. અને પછી એમને શીતળાનો ચેપ લગાવ્યો તો એમને શીતળા પણ ના થયો. એટલે એડવર્ડ જેનરને પાક્કું થઈ ગયું કે જેને કાઉપોક્સ થાય છે એને શીતળા થતો નથી, એના શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ પેદા થઈ જાય છે. આ વેક્સિનેશનમાં જનરલી શું હોય છે, જે તે રોગના વાયરસ જ આપવામાં આવતા હોય છે, પણ સીધા નહીં, જીવતા નહીં, લાઈવ નહીં.
જે તે વાયરસ જ આપવામાં આવે છે પણ એને મૃત કરી નાખવામાં આવે, ડેડ કરી નાખવામાં આવે અથવા તો નબળા પાડી દેવામાં આવે. એ બધું લેબોમાં થાય. એ તમે આધુનિક લેબોમાં એ કરી શકો અને પછી એનું હોલસેલ ઉત્પાદન કરી શકો. એટલે આ રીતે વેક્સિનની શરૂઆત થાય કે જે તે વાયરસ જ આપવામાં આવે, જે તે રોગના વાયરસ તમને એડવાન્સમાં આપવામાં આવે. માનો તમને ટીબી છે તો ટીબીના જ બેક્ટેરિયા તમને આપવામાં આવે, પણ એ મૃત હોય. પણ તમારું શરીર એવું ના સમજે કે આ મૃત છે, એ એની સામે લડે અને રોગ પ્રતિકારક શક્તિ કેળવી લે. પછી ઓરિજિનલ ટીબી થાય અસલી ત્યારે એને મારી હટાવે. દરેક રોગમાં હડકવામાં છે, જે બધી બધી હવે તો બધી બહુ જાતની વેક્સિન થઈ ગઈ છે, બધામાં આવું છે. આ પાયાનો સિદ્ધાંત. પણ એક જૂના જમાનામાં વેરિયલ વેરિયોલેશન થતું હતું ત્યારે આવી સગવડ નહોતી કે વાયરસ મરી જ ગયા છે, મૃત જ છે એવું ચકાસવાના કોઈ લેબ સાધનો હતા નહીં. એટલે એ લોકો તડકામાં તપાવતા અને એમ કહેવા મરી ગયું છે, આપો. પણ એ એમાં ના પણ મર્યા હોય અને પછી ખરેખર શીતળા થાય ને એ માણસ મરી જતા હતા. મરી જવાનો રેશિયો વધારે હતો એટલે સક્સેસ નહોતું જતું. પણ આ કાઉપોક્સના લીધે આ સક્સેસ ગયું કે જેને કાઉપોક્સ થાય છે એને શીતળા થતો નથી. એટલે કાઉપોક્સમાંથી વેક્સિન બનાવી બનાવી અને જેનરે એના છોકરાને આપી, પહેલી એના માળીના છોકરાને આપી અને પછી બધા બધાને સફળ થયું એટલે બીજા બધાને આપવા માંડ્યો. બ્રિટનના રાજા, યુકેના રાજા, કિંગ હતા એવા જમાનામાં, તો કિંગે મંજૂર કરી દીધું અને જે પેલું વેરિયોલેશન જે હતું એના ઉપર પ્રતિબંધ મૂકી દીધો રાજાએ અને ફરજિયાત કરી દીધી કે આ વેક્સિન બધાએ લેવાની, ના લે એને દંડ થાય એવું પણ કરી દીધું. અને કારણ કે શરૂમાં લોકો ડરતા હોય, પછી ધીરે ધીરે આખા ઇંગ્લેન્ડમાં આનો સક્સેસ ગયો, બીજા દેશોમાં ચાલુ થયું. પછી તો ભારતમાં અંગ્રેજોનું રાજ હતું, ભારતમાં આવી અમે પણ લીધેલી છે. અમે નાના હતા તારે અહીં લેતા હતા, અહીં હશે, અહીં ચાઠા હશે, પાકી જતું હતું, અહીં પાકી જતું હતું અને પછી મટી જતું હતું, પણ શીતળા ના થતું. પણ ઘણા બધાને થયેલો છે સીડી ડાઘા એ છે એવા સીડીના ડાઘા કહેતા, શીતળાના ડાઘા, સીડી, શીતળા માતા. મારા સાયન્ટિસ્ટ બ્રધર છે એમને પણ ડાઘા છે, એમને પણ ભયંકર શીતળા થયેલો પણ બચી ગયા હતા.
એટલે આવી રીતે એ વેક્સિન સક્સેસ ગઈ અને અમે બધાએ લીધેલી છે. પહેલી જનરેશન અમે બધાએ લીધેલી, એટલે અમે બધા એમાં બચી ગયેલા. પરંતુ અમારામાં જે ઇમ્યુન સિસ્ટમ, રોગ પ્રતિકારક શક્તિ શીતળા વિરુદ્ધ વિકસી ગઈ એ અમારા બાળકોને ડીએનએ દ્વારા અમે આપી, એટલે એમને વેક્સિન લેવાની જરૂર ના પડે. એટલે પછી શીતળા ધીરે ધીરે નાબૂદ થઈ ગયો. બાકી એ રોગ બહુ પાંચ દસ હજાર વધારે જૂનો હતો. ઇજિપ્તના મમીમાં પણ એ મળેલો છે, એટલો જૂનો હતો. એણે કરોડો કરોડો લોકોને મારી નાખ્યા અને લાખો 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 લોકોને આંધળા કરી નાખેલા. ઇવન ત્રીજા ભાગનું યુરોપ નાશ થઈ થઈ જતું હતું પ્લેગમાં અને શીતળામાં ને એમાં. અને પછી આ વેક્સિનના લીધે એડવર્ડ જેનરને thank you કહેવાનું ને. તો હવે આ લોકોએ એવું ગોઠવી કાઢ્યું કે બંગાળના બ્રાહ્મણો આપતા હતા અને પછી આ લોકોને એવું ખબર પડ્યું હશે કે કાઉપોક્સમાંથી આપતા હતા, એટલે એ લોકોએ ગોઠવી કાઢ્યું કે કાઉપોક્સમાંથી જ બંગાળના બ્રાહ્મણો આપતા હતા. ના ભાઈ, એવું આપતા હોત તો એ જ વખતે સક્સેસ થઈ ગયું હોત, પણ નહોતું થતું. પણ એડવર્ડ જેનરનું સક્સેસ થયું એટલે આપણે એને thank you કહેવામાં શું વાંધો આવે? એટલે તમામ શોધો હવે ભારતના નામે ચડાવવાનું જે ગાંડપણ ઉપડ્યું છે એ હાસ્યાસ્પદ છે. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.